બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે આજ જે વાત કરવી છે એ બિલકુલ સત્ય વાત છે, નજરે જોયેલી વાત છે અને ભયંકરમાં ભયંકર વાત છે. આ વાત છે તારીખ આઠ અગિયાર ઓગણીસો બ્યાસીની અને મંગળવારના દિવસની વાત છે. તે દિવસે જે વાવાઝોડું થયું એ ભયંકરમાં ભયંકર વાવાઝોડું હતું અને આખા સૌરાષ્ટ્રમાં હતું. પણ મારે જે વાત કરવી છે એ મારી પોતાની નજરે જોયેલી વાત કરવી છે. બાકી તો આખા સૌરાષ્ટ્રમાં એવી જ પરિસ્થિતિ બધાની હતી. તે દિવસે એટલે મારા બાપુ એટલે કે સાધુભાઈ ખુમાણ રાજકોટ પોતાના ફોર વ્હીલના મોટા ટાયર લેવા માટે રાજકોટ ગયા અને આ બાજુ પરિસ્થિતિ એવી સર્જાણી કે સવારે વરસાદ શરૂ થયો, ધીમો ધીમો વરસાદ શરૂ સવારથી, એમ કરતાં કરતાં વરસાદની ગતિ વધતી ગઈ, પવનની ગતિ પણ વધતી ગઈ અને બપોરનો ટાઈમ થયો ત્યારે તો ઘણો બધો વરસાદ વધી ગયો, ઘણો પવન વધી ગયો. અને આ ગામ એટલે ચાંદગઢ ગામની માલપા ચારે કોર સાત નદી છે, સાત નદી છે. અને પરિસ્થિતિ એવી સર્જાણી, સાતે સાત નદીની અંદર પૂર આવી ગયા. હજી બપોરના ટાઈમ છે, પૂર આવી ગયા છે નદીઓની માલપા. વરસાદ ધમધોકાર શરૂ છે, પવન ફૂંકાવા મળ્યો છે. જેમ જેમ ટાઈમ જતો જાય છે એમ એમ વરસાદ અને પવન બે વધતા જાય છે. એની માલપા પછી તો નદીઓ છલકાઈ ગયું અને ગામના હરિજનો, જે આગેવાનો, ગામના હરિજનના આગેવાનો જેવા કે વાલાભાઈ, વીરાભાઈ, અર્જણભાઈ, નન્નાભાઈ, એ ભાઈઓ આવ્યા અને આવીને કીધું કે બાપભાઈ, જો તમે તમારા ડેલાની સાવી આપો તો અમે ન્યા વી આવીએ, કારણ કે હવે નદીની નદીમાં પાણી આવી ગયું, એ અમારા વાસની માઇલ પર આવી ગયું છે અને હજી વરસાદ વધે છે, પવન વધે છે, આની કોઈ નક્કી નથી અને આજ કાંઈ નકા આ મકાન આપણે રે અમારા રહેવા દે એવું લાગતું નથી, માટે સાવી આપો તમે બધા ત્યાં વાસ ત્યાં આવી આવીએ. ડેલો એટલે કે રામજી મંદિરની સામે થોડોક ઉસાણમાં, એટલે કે જ્યાં પાણી બહુ આવવાની ભીતિ નહીં, એટલે એ ડેલાની સાવી આપી, હરિજનો બંધાય બધા ત્યાં ડેલામાં આવી ગયા. અને ત્યાર પછી તો પવન અને વરસાદે પારાકાષ્ઠાએ પૂગી ગયા.
અને રાત્રિનો સમય થયો, ભયંકર પવન ફૂંકાય અને એની માઇલપા જાણે કે નળિયા ઉડે. અને આમ તમે જોવો તો તમને એમ થાય કે આ જનાવરના ઘેરો ઉડતો જતો હોય એમ નળિયા ઉડે છે, પતરા ઉડે છે, જાણે કે કોઈ તરફા પછેડી લુગડાના ઉડતા જતા હોય એમ ઉડે જાય છે. ઝાડવા પડે છે જાણે કે મોયા વગરના ઝાડવા હોય, મોજ ન હોય અને માણસ ઝાડવું પડે એમ તો ઝાડવા પડે છે. જે ઇલેક્ટ્રિક લાઇટના થાંભલા છે એ તો જાણે કોઈ મલોખું હોય અને કટ કટ તૂટતા હોય એમ ભાંગે છે. મકાનો પણ પછી તો પડવાના શરૂ થયા. એ વખતે કાસા મકાન જાજો ભાગ અને બધા મકાન પછી ભભો મકાન પડે છે, વાતું થાય છે, ઓલા ભાઈનું મકાન પડી ગયું, ઓલે પણ ઓલા ના ભેં દબાઈ ગઈ, આવી એવી વાતો થાય છે. અને આ બધું ડેમ ધારી ડેમ છલકાણો અને ધારી ડેમની દસે દસ દરવાજા ખોલવામાં આવ્યા અને શેત્રુજીનું પાણી જે આવ્યું અને ત્યાર પછી જે પાણી આવ્યું એ આખા ગામની માઇલ પર પરવડી ગયું, ગામ આખું ડૂબમાં આવી ગયું. વાં માંડ પંદરથી વીસ મકાન એવા કે એની માઇલ પર પાણી નહોતું પૂગ્યું, બાકી આખા ગામની માઇલ પર, આખા ગામની સીમની માઇલ પર તમામ જગ્યાએ પાણી આવી ગયું. અને હવે તો પરિસ્થિતિ એ સર્જાણી કે હવે અમારે શું કરવાનું, અમારે ઘેરે પણ પાણી આવી ગયું અને હવે તો એ મકાન પણ પડવાની તૈયારી થવા મળી અને આ બધું ફરજા પડે છે. તે દિવસે અમારી પાસે એટલે કે ભેંસું, બળદ એવા ઘણા માલ હતા. અને તે દિવસે અત્યારે જેમ ભાગ્યનો ચાલ છે એમ ત્યારે હાથી રાખવાનો ચાલ હતો. ત્યારે અમારી ભેગા ચાર ત્રણ હાથી, એક ગોવા અને ત્રણ પેટ વડીએ હતા. ત્રણ હાથી એટલે બાલાભાઈ કોળી, જાદુભાઈ કોળી અને હકાભાઈ કોળી અને મંગાભાઈ ભરવાડ એ ગોવા હતા. અને ત્રણ પેટ વળીએ એટલે એક ગલાળ ડોશી, એક હમજુ કરીને છોકરી અને એક કોઈ બાબરાના ધનજીભાઈ કરીને આવેલા ઓછી બુદ્ધિ અને એવો માણસ પણ ભલે ને રહેતો એમ, એટલે એ પણ ખાઈ પીને આનંદ કરતો. આટલે માણસો હતા. અને એની માઇલપા આવી અને આ માણસોએ કીધું કે હવે તો આપણે ભાગો, નકર હવે અહીંયા પણ પાણી આવી ગયું અને હવે નાયથી ભાગો. હવે ભાગીને જાવું ક્યાં, જાવું કઈ જગ્યાએ જાવું? કારણ કે આપણા ડેલાની માઇલ પર તો હરિજનોને અગાઉથી સાવી આપી દીધી છે. એને થોડું કહેવાય કે હવે તમે નીકળો, અમારે એવો ભાગવાનો વારો આવ્યો છે, ન કહેવાય કે ક્યાં જવું કે ક્યાંક ગમે ત્યાં ઉસાણવાળા જેના મકાન હોય ત્યાં વ્યાજ આવી, પણ જવું કેવી રીતે? કારણ કે પરિસ્થિતિ એ સર્જાણી કે બે નાના સંતાન એટલે અમારા બાપભાઈને સંધાબેન કરીને દીકરી, રાણીભાઈને રાજુ કરીને દીકરો અને અમારે મારા નાની આવેલા, એટલે કે મારી બાના બા, એ વૃદ્ધ અવસ્થા, નેવું વર્ષની અવસ્થા, હાંભળે નહીં, હાલી શકે નહીં, એટલે એને પણ તેડવા પડે એવી સ્થિતિ. અમારે રાણકભાઈના ઘરેથી બેનને પગમાં ઓપરેશન કરેલું, એટલે એને પણ તેડવા પડે એવી પોઝિશન. અને હવે તો આ બધું પવન એટલો બધો વાય છે, એક કઈ નળિયું વાગી જાહે, કઈ પતરું વાગી જાહે, ક્યાં દિ મકાન પાસે નીકળશું મકાન માથે પડી જાહે, ક્યાંય દિવાલ પડશે એ કંઈ નક્કી નથી. અંધાર છે અને કડાકા અને ભડાકા એટલા બધા વરસાદ વરસે છે, એટલા બધા કડાકા અને ભડાકા થાય છે કે ઘડીકમાં આંખું અંધાઈ જાય એવું વીજળી થાય છે, ઘડીક થાય અંધાર પડસવાઈ જાય છે. હવે એની મારી પાસે આવું છે. આ બધા જે મેં કીધું એ માણસોએ બધા એને લઈ અને મેં બધા નીકળ્યા. પણ જ્યાં ચોકમાં જઈ, રામજી મંદિરે જઈ તો પરિસ્થિતિ એવી સર્જાણી કે ત્યાં બે અવધૂત મોટા લીમડા હતા. બે લીમડા નીચે ઓટા બનેલા તેથી અને ઓટે માણસો બધા બેસતા એવા ઘેઘૂર બે લીમડા હતા. જૂની જૂના જુગના જાણે હોય એવા લીમડા મોટા મોટા હતા. એ બે લીમડા પડી ગયેલા અને આખા શોખની માઇલ પર પડેલા. એટલે હવે કોઈ પણ જગ્યાએ જઈ શકાય નહીં, આ બધુંથી આ બધું, આ બધુંથી આ બધું, ક્યાંય ન જવાય એવી પોઝિશન. અને એ લીમડા એ રામજી મંદિરના પગથિયા આડા પડેલા, એટલે પગથિયાથી પણ મંદિરમાં જવાય નહીં, સોરા ઉપર જવાય નહીં. કરવું હું હવે આ બધું ક્યાં જવું? બજારમાં ઊભા અને દોડતા નિહણી મંગાવી, નિહણી આવી અને નિહણી દ્વારા, કારણ કે આઠ ફૂટનો ઓટો, એ ઓટા ઉપર નિહણી દ્વારા સીડ્યા અને ત્યાં બેઠા સોરાની માઇલપા. અને આમ બાપભાઈએ જોયું તો જે બે લીમડા પીડ્યા છે એ લીમડાની નીચે એક ગા પડી છે. જે ગા ગા સીમમાં રખડતી રેઢિયાર ગા હતી, કોઈ દિવસ ગામમાં આવતી નથી. એ ગા આવેલી અને એ ગાની ઉપર લીમડો પડેલો, એ ગાનું એક શીંગડું ભાંગી ગયેલું અને ગા તરફડિયા મારે હજી જીવ. એટલે આ હરિજનો જે આવ્યા હતા, આમાં જ ડેલાની માઇલ પાદ હતા, એને હાથ કર્યો જુવાનડાવને કે આવો તો આપણે આ ગા કાઢીએ, કારણ કે એ નીણ ભરવાના અમારા જે મકાન હતા, એટલે એની માઇલપા તો કુવાડા ને એ બધું હતું, એટલે એ લઈને આવ્યા, ડાળ કાપી અને ઈવડાઈ જે જુવાનને આવ્યા એ મનસુખભાઈ, જે મુહાભાઈ અને નાનજીભાઈ, એ આઠ દસ જુવાનડા જે અત્યારે પણ અહીંયા જ છે, એ આવ્યા અને એને ડાળ કાપી અને ગાને જેમ બહાર કાઢી, પણ અફસોસ ગા મરી ગઈ.
આ રીતની જો બધી પરિસ્થિતિ આ રીતની જ હતી. અને હવાર થયું, હવારનો સમય થયો, કાળ રાત્રિ જે હતી પૂરી થઈ અને વરસાદ પણ બંધ થઈ ગયો, પાણી પણ ઓસરી ગયા અને પવન પણ બંધ થઈ ગયો. અને અમારા જે વાલજીભાઈ અને બાલાભાઈ ઘીનૈયા પટેલ, એમને ખબર પડી કે અમે સોરે ગયા છીએ, એટલે દોડતા દોડતા આવ્યા અને કીધું કે હાલો જલ્દી અમારી ઘેરે બી આવો. ત્યાંથી અમે એ બાલાભાઈની અને વાલજીભાઈની ઘેરે ગયા, ત્યાં ગયા અને એને ત્યાં ચા પાણી પીધા અને હવે તો ઘેરે જ આવવું છે. પણ પરિસ્થિતિ હવે જે થઈ, હવે જે પરિસ્થિતિ, કારણ કે ક્રોધ અને વાવાઝોડું બે શાંત થયા કેડે જ ખબર પડે કે કેટલું નુકસાન કર્યું. અને હવે ઘરે જ આવવાનો પ્રશ્ન છે. અને આ વાત અત્યારે મૂકું છું અને આ હવે પછી જે કંઈ પરિસ્થિતિ સર્જાણી, જે નુકસાની જે કાંઈ, એની વાત હવે આવતા વિડીયોમાં બનાવશું. ત્યાં લગી જય માતાજી.